લ્યા પરવીન કરે છે, લ્યા કરે તો છે. લ્યા પરવીન શું કરે?
હવ આ ફોન જોતો તો એટલે બેસ.
એમ લ્યા હું વળી થોડા કોમથી આવ્યો કે અમારે બાને સેકન્ડમાં બાઈક લેવું છે.
તો શું કામ પડ્યું તું? સેકન્ડમાં બાઈક જોતું એમ?
ઓય તાર ભાઈમાં તો ખરે છે ખરી?
ગામમાં બાઈક તો એક બે છે, પણ હું પૂછીને પછી તને કહું.
હા, કેટલી કિંમત કે છે?
કિંમત તો હવે આપણે એને પૂછો તાર ખબર પડે કે,
આમ ચેટલા આવશે એમ સેકન્ડ
પણ એ તો હવે બાયક હું જોઉં તો મને ખબર પડે એમ.
જોયા નહીં એમ?
નહીં જોયો બાયક, પણ કહેતા હતા કહેતા હતા ને એટલે કે બાયક મારે હાલવાનું છે.
હા હારું હેડ તો વાંધો નહીં, તું મને પૂછી અને ફોન કરજે. શું કીધું?
સારું હેડ, તો હું ગામમાં હમણાં આવું ને એટલે તને ફોન કરું.
લેટ આપવું છે સેતર બાજુ ઓટો મારો.
કેળો થવું એમ. ના ના, હવે જવું કે બાયક નું પૂછતા આવું કે.
હારું હેડ તો પૂછીને તું મને ફોન કરજે.
હા કે
હા હારું હેડ.
તો હવે હું ગામમાં જઉં તાર અને બાયક નું પેલા વેચવાનું કહેતા હતા એને પૂછતા હું ને એક પેલા રઘોબાઈ છે ને એને પૂછતા હું બાયક એને નવું લાવવાનું છે કદાચ એને હાલવાનું હોય તો પૂછતા હું એને. ગામમાં પેલા વેચવાનું હતું એને કરી દઉં ફોન વાળું, એને હાલવાનું કે નહીં હાલ્યું હજી? હાલો, બાયક તમારે પેલું હાલવાનું હતું એ રહ્યું વેચી માર્યું તમે? એ કઈ ગયું એમ? સારું, આ તો એક ગરાક હતો ને એટલે પૂછ્યું. હાલ દીધું એમ ને? એ સારું હડ. મારા બેટા એને તો બાયક હાલ દીધું. હવે રગાબા જોડે જાતા આવું. રઘોબા એ ઘરે હોય તો સારું છે. અરે આ કે રગાબા
હાય પરુણ, હાય.
સમસો કો શાંતિ?
બસ શાંતિ. શું કે, કેમ ભૂલો પડ્યો કે?
આ ગામમાં આવ્યો તો એટલે કહું તમારા ઘરે થોડું કામ હતું એટલે આવ્યો છું.
હોવે. તે શું કામ હતું? પૈસા નહીં હો હાલ, બીજું કામ હોય તો બોલ.
ના પૈસા તો નહીં જોતા, પણ એક ભાઈબંધ આવ્યો તો અમારા ઘરે એટલે કે બાયક જોવે છે.
હોવે.
હું કહું તમે નવું લાવવામાં બાયક નતા કેતા
નવું લાવવું છે આ બે ચાર દાડો.
એટલે કહું હારું તમારે હાલવાનું હશે કે ભાવ
ના, આ બાઈક તો નહીં હાલું. કોઈ લાખ રૂપિયા હાલે તો આ બાઈક નહીં.
કેમ
આ બાઈક મને તારી ગયું એટલે.
તારે હાલ દો કે અમે પડ્યું રહે તાર.
ના ના, એ તો હું ફેર્યો ને પેલો શું શું કે નવું વારા ફરતે છોકરાને ફેરવે દા.
એવું છે એમ?
હોવે, પાછો છોકરો નોકરી જાય ખરી ને એક.
ન કહું, આ તો નવું લાવવાનું તમે કહેતા હોય ને એટલે કદાચ કીધું હાલવાનું હોય તો એમ.
ના ના, બાઈક તો નહીં હાલવું, ચમ કે મને તારીફ જબર.
હોય.
આ બાઈક પછી તો હું લાયો ગાડી.
ઓહો.
પેલો મોટો છોકરો રે એ ગાડી હાકે છે, પેલો ચેણો રે નોકરી જાય છે.
હા,
એટલે આર્યું શું કે બાઈક હીરો લઈ જાય છે ને વળી પછી મારે હવે ઘરે દૂધ ભરાવાનું કોઈ તકલીફ પડે.
ના ના, એ હાચી વાત.
એટલે હવે નવું લાવી દઉં ને સારું, એમ કે આમ મૂલ પડ્યું જ રે, પણ તોય કહેવાનો મતલબ કે પડ્યું રે ને તો ચાલશે, પણ હાલવું નહીં.
હોવે. નસીબદાર બાયક હોય તો ના લાય પછી એમ તારેલું.
પર અલા છોકરા પાણી લાવજે, પાણીનું હું ભૂલી જ ગયો હાવ.
ના ના, એ તો ઘરે પીને આવ્યો છું, પણ તારેલું બાયક હોય તો કહું ના લાય એમ.
ના ના, તાર્યું છે એટલે જ ને હાલવું નહીં.
આ તો કહું પૂછવું તો પડે કે મારે.
વાત સાચી છે.
લો કાકા.
લે
નાનો છોકરો આવ્યો,
હોય
ઘણા દાડે આવ્યો હો તમારા ઘરે.
ઘણા દાડા આવ્યો એટલે કીધું મેં કે તારા કોઈ ખાસ કામ પડે તું આવે, એમને એમ તો ચો આવે કે.
ના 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 ના, હાચી વાત, પણ અત્યારે શું હોય છે ખબર હે, કોમ હોય આડા આવડું એટલે નવરાશ જ ના મળે.
હા, તાર માએ ભેંસ દોવા ચાર આવે ચા મેલવરાવ તે
ચા તો હું નહીં પીતો, ચા તો પીતો જ નહીં.
ચમ એ સારું, ચા ના પીએ એટલું સારું કહેવાય. લે
ના, વ્યસન બેસન કશું કરતો જ નહીં. કોણ
ના બરોબર છે, વ્યસન અત્યારે કોઈ ના કરાય.
ના નહીં કરતો અમે.
બાઈક તો બે ત્રણ જણા માજી રહ્યા, વાત આપણે કે નવું બાઈક લાવી છે એટલે બે ત્રણ જણા મારા પાસે આવી રહ્યા, પણ કીધું બાઈક હાલવાનું નહીં.
હા, મારે અત્યારે એક ભાઈબંધ ઘરે આવ્યો હતો, મને કહેતો હતો કે આ બાયક જે હોય ને સેકન્ડમાં તો કહેજે. હું કહું સારું. એક જણા ફોન કર્યો હતો, એ કહેતા હતા ને, પણ એ કે વેચી માર્યું બાયક. તો હવે રગાબા જોડે જવા દે, નવું લાવવાની કહેતા હતા ને, એમ કદાચ પડ્યું બાયક કીધું હાલ દેવાનું હોય તો જૂનું નહીં હાલવું એમ ને.
ના ના નહીં હાલવું હો,
સારું તો બેહો તાર. હો, ના ના, હવે જવું કે
બેહું નહીં કે હવે તારમાં આવતી છે ચા મેલવરાવું પછી એમ.
ચા તો છે પીવું છું.
હા ઓલા હવે ભૂલી ગયો હું, હું ઘડી ખાઈને ભૂલી જાઉં છું.
ના ના, હાચી વાત. બેહો તાર હો.
એ હારું હો, આવજે તાર હો.
એ હા, એ હો. બાયક છે કે હોય ને બીજું હે તો લેવડાવું કે એને એમ.
આ તો હું હારું, અને બીજું ચો છે હું કે હો.
એ હારું, ફોન કરજો ને મને.
એ હારું.
ભરત બાયક નું કેવા આવ્યો તો, પણ એને હવે બીજે ચક સેટિંગ કરી આલવું પડશે. એને તો હાલવાનું નહીં, પેલું વેચાઈ ગયું બાયક. અરે નહીં તો ગમે એ સેટિંગ એમ કરાવી દઈશ.
હા, હવે પહોંચે.
તો મને પૈસા લાવવા પડશે દુકાને તુર તુરિયા ખાવા.
સારું
ને હું અહીંયા જોડે માગી પાસ.
સારું, હાલીશ તું, હાલ બંધ થઈ જાય. અહીંયા જઈને માગતો ના પાછો, નક થાપ પડશે હોય. જ્યાં છે આ તો.
અરે
હોય ક્યાં છે લગા ભાઈ?
ઓહો, આવો આવો આવો
શની ઊંઘ આવે તમારે?
આવો. હું કાલે બોલામણું હતું, તમે ચો આયા કેવરાય તો આજ આયા લ્યો.
ઓ પણ અમારે વેવાઈ નો ફોન આવ્યો તો જ્યાં તા મુહૂર્ત ઘટાવા.
આવો તો ખરી.
એ
હા લે, હા આવો આવો. ના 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 ના, રોમ રોમ કરવું હું ભૂલી ગયો એટલે એ વાત સાચી છે.
બે ઓ પણ એમ ધક્કા ના મારા કે ને એમ.
ઘર બે હું પાણી લાવું.
હો
કાકા પૈસા
થાપડ છે હમણાં.
પેલા જોડે મારી.
માં જ તો હમણાં મારી દઈને તાળી પાછો.
લો, પાણી પીવો.
લાવ,
હા, હળિયો કરી કરીને થાચી રહ્યો તમારો બેટું.
તમારે બોલાવણું રાખ્યું ને?
હવે કાલ બોલામણું હતું, તમને કેવરાયું તો તમે આયા નહીં તાર શું કરે?
ઓ પણ અમારે મુહૂર્ત દોરા દાનું હતું, વેવાઈ નો ફોન આવ્યો હતો ને.
કાકા પોણે ખારું ખારું છે.
હાર સોનો બે લો બેહો.
આ બોર બોરનું પાણી છે એટલે.
એ તો અમારે એવું જ છે.
શું કામ બીજી શાંતિ?
હવ હવે હું શું કહું, આપણો
હા બોલો.
તમે હગાઈમાં તો નતા આયા, પણ હવે મુહૂર્ત ઘટાયો છે, આયા વગર રહેતા નહીં.
હા
આ તમને કેવા આયા હો.
હારું હાડો, નક્કી સો ટકા આવીશ.
ઓ પાછા
હગાઈમાં તો શું કે મારે હમણાં હળીએ મળીએ હતું ને બધું, એમાં એમાં કોઈ ટાઈમ મળ્યો નહીં.
ઓય
અને આ તમારે વળી કાલ લ્યો તમારા વરણ
ના, અમારે ના આવવાનું કઉ છું, વેવાઈ નો ફોન નહીં જ આવવું પડ્યું અમારે.
મારે મારું બેટું તમારે ફોન આવ્યો તે મારે એવું હતું, આમ તેમ આમ તેમ હળીએ મળીએ કોઈ મેળ જ ના આવ્યો આવવાનો.
ઓય
વાંધો નહીં હેડો. કેટલા દાડાના છે મુહૂર્તનું?
ત્રણ દાડાનું.
ત્રણ દાડાનું છે એમ ને?
ઓય એટલે તો કંકુત્રી સપાવાનો મેળ નહીં આવ્યો, એટલે કે કેવા આવ્યો છું.
કશો વાંધો નહીં. બરાબર બરાબર.
હજી ઘણી બધી જગ્યાએ જવું છે બધાને કેવા.
હોવા હોવા.
એટલે
ના ના, સારું સારું.
આ બાઈક તમારું છે
હોવા, બાઈક મારું છે.
એમ?
હોવા, અને છોકરો કે મારો બેટો કે બીજું બાઈક લાવવું છે કે કાકા, તે મેં કીધું એટલે આ આ સહી બરોબર છે હાલ.
ઓય ઓય
તો કે ના, મારે નવું કે જોવે છે, નોકરી જાય છે કે એટલે કે મારે નવું લાવવું છે.
હા
તો કીધું સારું હેડ તાર, હવે કાલે વિચાર છે કોણ, કાલે પમદાડે જવાનો બાઈક લેવા બીજું.
ઓય
મારો બેટો કે પલ્સર લાવવું મારતો. એટલે કીધું કળ કર, પલ્સર ના લવાય. તો કે લાવવું છે. કીધું સારું હેડ, એને હપ્તા ભરવા છે કે મારે શું ભરવા?
ઓય અને પછી તો આ બાઈક તમારે પડ્યું રહે ને?
મારે હવે બાઈક પછી આર્યું તો પછી પડ્યું રે. મારે શું કે ખાસ કોમ હોય ને, જોન તો જવાનું હોય ને, કોક દાડો જવાનું હોય, બે દાડે ચાર દાડે, અને આ દૂધ ભરા કદાચ દૂધ એમ.
ઓય હા
બાકી તો દૂધ એ કોણ ખાસ હું નહીં જાતો, આ છોકરા જાતા હોય એટલે અહીંયા હંગા ઠાલ દઉં છું, ભરાઈ દી.
ઓય બરોબર
આ બાઈક તો અમે હવે પડ્યું જ રહે ખાસ, ચમ કે કોઈ જરૂર પડશે જ નહીં આની.
એવું.
ઓય પેલો છોકરો નાઇટમાં જાય નોકરી બરાબર, એટલે દાડે એ ઘેર પડ્યું છે અને આ તો હાવ પડ્યું રહે એવું થાય.
ઓય હા તો હું શું કહું, હજી અમારે ઘણી જગ્યાએ કહેવા જવાનું છે, હેડતા ચાર પર બાઈક અમને આલો ને વેસા, અમે વળી વેસાતું દાલ દો.
હા બોલો.
હવે તમારે હવે પડ્યું રહેવાનું છે.
સારું હડો, પણ ચાવી મારું બેટું છોકરા પાસે છે. કોણ
તો લઈ આવો, છોકરો ચો છે?
છોકરો ખેતરમાં જ છે ઓટો મારવા, પણ એ આનું નક્કી નહીં, ફોને ઘેર ચાર્જિંગમાં પડ્યો ને ફોન કરો તમને.
એવું છે?
તમે બેહો ને આવે તો હું જાતા આવું, લઈને આવતો રહું.
હા, લેતા આવો. તો શું અમારે બાઈક હોય ને તો બધે એકદમ ફરી વળે ને એમ.
ના ના, વાત હાચી તમારે, વાત હાચી.
હેડતા ચાર ફરી રહ્યો.
સારું હડો, હું ઓટો મારતા આવું અને લેતા આવું.
હોય
ફોન હમણાં ફોન કરો, પણ ફોન એ ઘેર ચાર્જિંગમાં મિલીને ગયો છે. હો સારું હડો.
હોય, સારું તો જઈ આવો તમે.
કોણ હતું કાકા હારી કોઈ ચાય ના પાય, કોઈ ખાવાનું ના લે.
એ તો મારો જૂનો ભાઈબંધ હતો.
આવો
હોય,
આ ખાટલો બદલાઈ દીજો, વાયરો નહીં આવતો.
ખાટલો બદલાવો છે, પણ હવે આપણે ચિંતા નહીં.
કેમ
તો હવે બાઈક લઈને જવાનું છે એટલે કોઈ વાંધો નહીં, કોમ ફેરવી નહીં.
તમને છે બાઈક આવડે? તમને છે બાઈક આવડે?
એટલે મને પેલા હું પલ્સર બાઈક હાંકતો, તને ક્યાં ખબર છે?
પલ્સર નહીં છે કોઈને ટોટિયા ના ભગાવતા.
કશું ના ભાગું, પાકો ડ્રાઈવર છું.
હવે મેં પૈસા લાડો મારે પડે કોઈ લેવા જાવ.
દુકાન આવે અહીંયા મારે લઈ આલું બાઈક લઈને હેડા એટલે.
દુકાન તો હોય છે કશે લગતે.
કોઈ નહીં આ ગામમાં દુકાનો છે.
આખા વેલના રખડાવો વાળા હમણાં ને એમના કોઈ ખાવાનું નહીં.
હારું હવે બંધા.
હા વિરસનજી, હે વિરસનજી, એટલે આમાં તો કોમ છે તમારું?
શું છે?
એટલે આમ તો આવો.
બોલો બોલો, જમ ધડમ ધડ આ બે આયા છો
એટલે આ પેલા નહીં મારે પેલો ખાસ ભાઈબંધ, પેલા સંબંધી પેલા ભુરાજી.
ક્યાં? શું થયું?
એટલે ના ના જતા નહીં રહ્યા, અમારે ઘેર આયા છે.
જતા રહ્યા શું તારે? તો તમારે ઘેર આયા તો શું છે? તો આટલા કેમ આય ભરણા છો?
હવે ભારો હું થોડે લાવો ફોટો, લાવો ફોન લાવો.
ઉભારો પાણી લાવું. આટલા આય ભરણા છો? ના દોડશો ને એને પેલા તમે જતા રહ્યો ને.
એટલે પણ વાત એવી છે એટલે લો મારે મારે નહીં બાઈક પેલું.
હા, આગળ હવે બોલો હડો. હા
હવે મેં જ્યાં હતા વાત કરી, નવું બાઈક લાવવાનો છોકરો રાત પાડતો હતો તે મને વળી પૂછ્યું કે આ બાઈક તો તમારે, મેં કીધું બાઈક હવે પડી રહે.
હા, એટલે શું વાત કરી? હમ
હવે અહીંયા મારા જોડે બાઈક માંગ્યું છે કે તો હું લઈ જઉં, તમારે જે પૈસા થાય એ કહેજો કે હું પૈસા આલી દઈશ એવું છે, બરાબર.
હા, બરાબર. હા
અને અહીંયા કોઈક વિવાહ છે તે બધે ફરવું કંકુતરી આલવાનું એવું બચ્યું છે.
હા,
મને કે બાઈક મને આલો. હવે મારે બાઈક આલવું ને, મારે બાઈક એવું ધારેલું છે. હવે અહીંયા મારે મારે અહીંયા ના ચીવી રીતના પાડવી એમ.
એટલે તમે આ પાડી કે ના પાડી એને? હા, તો તમે આ પાડી કે ના પાડી એમ કોઈ એમ?
એટલે મેં આ પાડી છે. મેં અહીંયા એમ કીધું હું છોકરો ફોન ચાર્જિંગમાં પડ્યો છે અને છોકરો જો ખેતરમાં ઓટો મારવા ચાવી એની પાસે લઈને આવું છું એમ કરીને બિહારીને આવ્યો.
હા હા હા,
હવે તમે કોક કોક કરો.
એટલે તમારે વાસ્તવમાં બાઈક હાલવું જ નહીં એમ ને?
ના બાઈક નથી આલું, મારે ધારેલું બાઈક છે. હું તમને ખબર તો કોઈને આવતો જ નહીં બાઈક, ખબર છે ને?
બરાબર, આટલી જ વાત છે એમ?
એટલે આટલી જ વાત છે.
એટલે એમાં ફૂટો શું આટલા ગભરો છો? તમારે ના હાલવું તો ના હાલશો, એમાં શું હતો છે?
પણ મારો ખાસ ભાઈબંધ ખાસ સંબંધી છે, કરવું શું ના ચીવી રીતના મારે પાડવું એમ.
એ ગમે એ ગમેથી ના પાડશે કે અમારે નહીં લઈ જાવ એવું.
એટલે જ હું ધોળે ધોળે આવ્યો હોય પણ હો.
હારો હેડો, હું આવું છું.
અને બાઈક જાય ને તો પછી મને ખાવાય ના ભાવે પદે ઊંઘે ના આવે.
હારું, તમે ઘડી કોઈ બે હો, દસ પંદર વીસ મિનિટ જેવું થાય ને પછી તમે આવજો, તરત ના આવતા રહેતા હો.
હમ હમ
એટલા ઘડી હું એનો વાળ ઉતારી રાખું.
સારું સારું.
એ હારું, હા, તરત ના આવી જતા હો.
એ હા.
એ મારા બેટા કેવું કોક કર્યું છે, મહેમાનો બેઠા તો હશે.
લાવ કાકા પૈસા.
ના, શાંતિ રાખ કે તને કીધું ખરું, મારે તને લઈ આલા છો.
આવો પરુણો, કેમ છો?
આવો આવો. સારું, બેહો.
તમે તો આવો. હા, કેમ છો?
ના બે વચ્ચે.
બેહો.
હા, વચ્ચે બે હો કે કોરે બે હો? શું જતા રગઈ?
ઈ ચાવી લેવા જા બાઈક ને.
ચમ બાઈક ની ચાવી?
આ બાઈક અમે રાખ્યું છે ને.
આ આ બાઈક હજુ પડ્યું છે હોય?
ઓય
એટલે હોય, મેં ચાર નું કીધું કે આ બાઈક તમે હાલ દો હાલ દો, તો હજુ પડ્યું જ છે એમ. બરાબર.
ઓય, અમે રાખ્યું ને વળી હવે.
કને તમે રાખ્યું?
ઓય
ના હોય,
ઓય,
એવું કર્યું એમ? આમ કોઈ જોરાયું તું કે એમને એમ રાખ્યું ઉપર? હું
ના, એમાં ચો જોવરાવાનું આવે છે, એને પાસે હતું વળી અમે રાખ્યું છે.
તમે તરકડ્યું જ છે હાળું.
ચમ
આ બાઈક તો ધારતું જ નહીં કોઈને.
એવું છે?
તારે આ બાઈક ઉપર તો રગઈ કેટલા દના પડી રહ્યા.
એમ?
આ બાઈક લાયા છે તો એને વખો આવી ગયો.
ઓહો,
તારે
તો અમે તો એને કશું કીધું નહીં ને, હું કે હું ચાવી લઈ આવું.
આ બાઈક લાયા છે તો એ કેટલા દરના પડી રહ્યા, એને કોઈ હમુદ આવતું નહીં.
એમ?
ના એ ઢોરે કે નહીં ઘરે કશું હમુને આવતું. બે દરના તો એ રહ્યા પગ ભાજી રહ્યા.
ઓહો, એમ?
તારે હમણાં હેડ્યું થતું હતું ને, બે દાડા ડોશી બે દાંત હતા બહાર હેડ્યા હતા, ડોશી હેઠી પડી લ્યો બાઈક ઉપર.
ઓય, એમ?
તે હમણાં એનો નહીં કરો પેલો પોળામ કોક થી ક્રેક થઈ ગયું છે.
એમ?
તારે
અમને તો ખબર જ, આ બોલમણું રાખ્યું તો એનું જ રાખેલું હોય ને.
આ હજુ તો વાહણે પડ્યા વાળો, આ તપેલા નપલા પડે એનું બોલમણું રાખ્યું
ઓય કહેતા અમારે બોલમણામાં આવવાનું કીધું, પણ અમારે એ ફોન કર્યો, મુહૂર્ત ઘટાડવાનું છે કાલે.
એવું હતું એમ.
ઓય,
તો તો કાઠું કામ તો છે મારું બાઈક નું તો.
તો ના રખાય બાઈક.
એ તો હવે ભાઈ તમારી મરજી, તમારે રાખવો તો રાખો. આ તો મેં તમને કીધું.
હા,
હમણે આ તો એક દાડો હું લઈને ગયો તો ને તે મુએ પડતા પડતા રહી ગયો, મારે સોલાણું તો આ કુણી કુણી બધું સોલાઈ ગયું હતું.
ઓય, એમ?
ઓય, આ તો યાર મેં કેટલાય દનનું કીધું આ બાઈક ગાઢો ગાઢો, એટલે તો તમને જ ભીડાયું કોણ એને.
ઓય, એને ચમ એમ કરી છે? તાર કીધું ના વાત અમને ના કરી એને કોઈ.
હવે એ તો તમને ખબર. એટલે એને હાલવાનું કીધું તું, તમે રાખ્યું.
ના, અમે કીધું એને બાપડે ના ના પાડી કે હું ચાવી લઈ આવું. મેં કીધું સારું લઈ આવો તો અમે બે.
આ તો એમાં કેવું છે, હવે મહેમાન તમને જોઈ ના પાડે ને તો તમને કેવું લાગે કે એને હાલવું નહીં એટલે ના પાડે, એટલે એમ એને ના નહીં પાડી હોય ના તમને હાલે નહીં હાર્યું બાઈક, પૈસાનો તો શોખ જ નહીં પાડ્યો હોય એમને બોલો.
હા હા, ઓય ઓય, વાત હાચી. હા, ઓય, ના પૈસા નું લગી રે કયો કીધું જ નહીં, વાત જ નહીં થઈ.
હા, એટલે એને શું છે કે તમને આવું કે તમે કોઈ મોનો એટલે હા, તો આ તો બાઈક તો ભમરાળું છે.
ના, અમે એમ તો એનો કીધું ના મોના અમે. એવું છે?
હોવે, બીજું કોઈ શાંતિ આમ?
હવ શાંતિ.
તો લઈ જાવ હોય તો લઈ જાવ, કદાચ તમને ધારે.
ના હવે નહીં લઈ જાવ.
આ તો ભંગારિયા બે ત્રણ લઈ જઈને પાછો આવી ગયો.
એમ ઓ તારે એવું શું છે બાઈકમાં?
તો આ લોટું દેવું છે તારે એમને
એમ
હા, આયા જો રખડીને હવે.
એમ.
ચાવી લેવા જાય, રખડવા નતા ગયા.
એટલે આવો કેશન, તમે શકો.
આવો રગા ભાઈ, તમે તો કહો શાંતિ.
બસ શાંતિ શાંતિ. તમે આ છોકરા પાસે ચાવી લેવા જાય.
આ મહેમાનને બે આવીને જો જાત તમે તાર.
છોકરો મારો બેટો ફોને ચાર્જિંગમાં મેલી અને ચાવી લઈને જતો રહ્યો બાઈક ની.
હા
હવે બાઈક લઈ
બરાબર.
લા ચાવી લાવ.
જાવ તો બાઈક લઈ જાવ તો એટલે
હડો ભલા તું બેસ,
બેહવાનું હોય
અને વાઈન બાઈક આલું તું?
બેહવા દે.
બાઈક લઈ જાવ તું ભાઈ.
તું હમણાં આવતો રે.
ઓ બરાબર.
તે તમે ચાર આયા હતા?
ના ના સારું લઈ જાવ તો વળી. હું હાલ જ આવ્યો તો, મારે કોમ હતું તમારું થોડુંક, તે હું જાતા હું ઘેર.
હોવે હોવે. હું તો હરખમાં હરખમાં મારે શું ખાસ સંબંધી ભાઈબંધ છે ખાસ મારે, બરોબર.
ઓવે ઓવે
હરખમાં હરખમાં ચાનું નહીં પૂછ્યું, ખાલી પોણી પાઈને ચાવી લેવા જતો રહ્યો. એને બાઈક નું મન કીધું હતું હોય.
એવું કર્યું એમ?
તે વિચાર વિચારતો વિચારતો જો મેં કીધું હવે એવું લાગશે કે ચાનું ના પૂછ્યું હોય ને ઘણા દાડે હું આવ્યો તે.
બરાબર. ના ના વાત સાચી. તો એવું તો લાગે ચા પાણી કરાવવા પડે ને તમારે ત્યાં મહેમાનને.
ના ના હવે ચા પાણી કરાવીને રોટલા બોટલા ખવડાવે પછી મેલું શાંતિથી.
લો ચાવી.
બરાબર. અને આજનો દાડી રહી જતો ખબર જતા.
ના ના અમારે હજી બધે કહેવાનું છે કે
અને આ ચાવી ચમ પાસે આલો? લ્યો લઈ જાઓ બાઈક.
ના બાઈક નહીં જોતું હવે.
ચમ?
ના
ના લઈ જાઓ કે મહેમાન, જેમ નહીં જોતું?
એને હાંકતા નહીં આવડતું એટલે એને હાંકતા નહીં આવડતું.
ના ના મને હાંકતા નહીં આવડતું.
એટલે આવડતું તું તાર
ના એ તો
મેં કીધું આ છોકરાને આવડતો, પણ છોકરો હજી શીખવતો ચો પાડ વગાડી રે હમણાં
એવું છે?
ના લઈ દો લઈ દો
વિવાહ છે. ના ના
ના ના ના આવડતું હોય ને તો પછી વિવો મેમ નકામું પડે.
ઓવે
પણ તમે આ લઈ જાઓ લ્યો.
ના ના હવે નહીં લઈ જાવ.
તો કોક ગમે છે કે તમારે અહીંયા ઘરે?
ના લઈ દો.
ના પણ ઓયથી તમારે લઈને જાવ, આયરો બસમાં ચો પાડી, અમારે તો વિવાહ પીડાઈ રહ્યા છે તારે.
એ વાત હાચી તમારી.
એ વાત આજે તો વિવાહ વચ્ચે વરઘોડું નીકળે ચો જાવ,
હા
ના ના વાત હાચી.
કદાચ પાણીને હાથ પગ ભાગે તો વિવાહ કરવા કે હોયનું હાસબવું ચેવડી થઈને પડે.
હોવા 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 વાત હાચી આમ તો. ના ના
હારો હડો તાર, અમારે હજી બધે ફરવાનું, અમે નીકળો.
પણ આ બે રોટલા બોટલા ખાઈને જાજો.
બે બે રોટલા ખાઈને જાજો તાર હવે.
ના હજી રોટલા તો ઘરે જઈને ખા. હા
તો
એવું જ કરવું એમ.
ઓવે ના ચાય હવે નહીં પીવું, ચા જ નહીં પીતા.
ચા તો પીતા જો. ચમ એવું છે?
ના બંધ કર્યો. હા હેડ બધા.
સારું હળો તો આવજો તાર હો.
હા
આવજો તાર મહેમાન.
આવજો તાર.
આવજો. હા હા.
એ આવજો હો.
હા હા તમે ઓળ પાડી દીધો ને કે મને અત્યારે હમણાં ખાવાય ના ભાવત ને ઊંઘે ના આવત.
લે ઓળ પડી ગયો તમારો, લેવા ઉભા રહ્યા.
અને વાત હાચી, તમે એવું શું કીધું?
તારે એમ જોવાનું છે ને જે છે એટલે તમારે ના એ ના પાડી પડી કોઈ નહીં, લેવાય ના ઉભા ના નીકળી જાય.
ના બરોબર છે. હમણે હું ના પાડું તો હવે ખાસ મારે શું કે હું ના ચેવી ના પાડું એમ.
ના ના વાત સાચી છે. હવે તમારું કામ થઈ ગયું ને તાર.
અને આ બાઈક તો હવે મારે ટોચીને હંતાડીને મેલ દેવું છે, એટલે કોઈ પાડે નહીં કે માગે નહીં, બરોબર.
ના ના ધારેલી વસ્તુ કોઈ દાડો અમે હલાય નહીં.
એટલે અસલ ઢોચીને અસલ મેલ દેવું છે હવે, કેમ કે મને ધાર્યું એવું એટલે હો.
ના ના લો હવે બે તાર હો, આવજો તાર.
સારું આવજો તાર હો. તમે આટલું કામ કર્યું એટલું સારું કર્યું કહો.
ના ના એ તો કરવું તો પડે ને.
એ સારું હળો.
કાકા, ચાલો, તમારો ભાઈબંધ આવો હતો તો આવું બાઈક આલે તો હમણાં તમે પગ ભગાઈ ને હું ભગાઈ રોત.
ઓલે વાત હાસી છે. હમણાં વિવાહ આપણે તો વસમાં રાખો તો એવું બાઈક હતું ને આપણે નાલ દેતા હતા.
આપણી જ વસમાં રોત, વિવાહ તો ના રોત વસમાં.
ઓય
આપણી દુકાને પડી લાલો હોય.
સારું એટલી હવે
આપણે બાઇક લઈને આવતા ને બાઇક માંથી તમે પડીને તમે જતા રહ્યો તો હું શું કરો?
મૂર્ખા, એવું ચો બોલ્યા તું?
તમે જતા રહ્યો તો હું રખડી જોત કે.
કશું ના રાખડે. હું શું કહું, આપણે વિવાહ પટે ને એટલે નવું બાઈક લાવે, હીરું નહીં લેવું.
હા, બસ તો કેટીએમ લાવો.
તારે લાવવું હશે કેટીએમ, પેલું હોન્ડાનું લાવવું છે મારે.
હા, દુકાને હેડો, દુકાન દુકાને આ દુકાનમાં હુઈ જાવ, આપણે લઈ જતા રહ્યા.
આલજે ભાઈ પડેકું, છોકરાને પડેકું આલજો.
તુર તુરિયા
બસ બસ, માં તો નહીં ખાવતું, તાર ખાઈ જાય.
હાલજી. વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.